જય ગુરુદેવ આશ્રમ મથુરાના રાષ્ટ્રીય ઉપદેશક શ્રી સતીશચંદ્ર સાહેબ આજરોજ પઠાર ખાતે આધ્યાત્મિક સત્સંગ કરશે. કળિયુગના વિષમ સમયે સમાજમાં ચોરી, લૂંટ, ફાટ, ખંડણી, હત્યા વગેરે જેવા દૂષણ રોજ રોજ વધી રહ્યા છે, જેનું મહત્વનું કારણ માંસાહાર છે, જે અનેક રીતે ઉપરોક્ત તમામ પાપના પરિબળોનો પોષક છે. શાકાહારી ધર્મના વિષયમાં આજે જય ગુરુદેવ આશ્રમ મથુરાના રાષ્ટ્રીય ઉપદેશક શ્રી સતીશચંદ્ર સાહેબ શાકાહારી, સત્ય, સદાચાર, માનવ ધર્મ અને સનાતન ધર્મના ઉપાસક છે. માન્ય સતીશચંદ્ર યાદવે આપણને ઉદાહરણ આપતા કહ્યું હતું કે જે રીતે વર્ષોના વાદળો સામાન્ય રીતે ગરીબ અમીર વ્યક્તિના ભેદભાવ વિના ખેતરોમાં સમાન રીતે વરસાદ વરસાવે છે, એ રીતે હવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના ઓક્સિજન આપે છે, સૂર્ય પણ સમાન રૂપથી પ્રકાશ આપે છે, એ જ રીતે સનાતન ધર્મ તમામને સમાન રૂપે લાભ પહોંચાડે છે. ત્યારે આપણે સૌને શાકાહારી બનવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. ભરૂચ અને નર્મદા જિલ્લાના આધ્યાત્મિક સત્સંગ ભંડારાનો શુભ કાર્યક્રમ યોજાનાર છે. પરમ પૂજ્ય બાબા જય ગુરુદેવ મહારાજની પ્રેરણાથી જય ગુરુદેવ આશ્રમ મથુરાના રાષ્ટ્રીય ઉપદેશક શ્રી સતીશચંદ્ર સાહેબ આજે 27મી જાન્યુઆરી 2025ના રોજ પઠાર મુકામે પધારી રહ્યા છે, જ્યાં તારીખ 27/1/2025ના સોમવારે સત્સંગ સાંજે 7 કલાકથી તેમજ ભોજન પ્રસાદી 8:30 કલાકથી જય ગુરુદેવ સાધના કુટીર, પઠાર, વાલિયા નેત્રંગ રોડ, ગામ પઠાર, તાલુકો વાલિયા તેમજ 28/1/2025ના મંગળવાર સત્સંગ સાંજે 7 કલાકથી, ભોજન પ્રસાદી 8:30 કલાકથી, સ્થળ તરોપા, રાજપીપળા મુકામે રાખેલ હોય, જેથી સર્વ ધર્મપ્રેમી સજ્જનોને આ પાવન અવસરમાં આધ્યાત્મિક સત્સંગ તેમજ ભંડારાનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ મીડિયા માધ્યમથી પાઠવવામાં આવ્યું છે.